નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે paryavaran આસપાસ, તેની સ્વ અધ્યયન પોથીનો ભાગ 2, જેની અંદર પાઠ 6નો સમાવેશ થાય છે, જેનું નામ છે જળ એ જ જીવન. તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ધોરણ 5ના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ગ્રુપમાં આપણી ચેનલની અંદર મૂકવામાં આવતા દરેક નવા વિડીયોની લિંક વોટ્સઅપ ગ્રુપમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત આ વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપણી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 5 paryavaran swadhyay pothi ભાગ 2નો પાઠ 6 જળ એ જ જીવન, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1. નીચેનો ફકરો વાંચી તેની નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. ફકરો વાંચવાનો છે. જ્યારે આવું ફકરો વાંચવાનું જ્યારે પણ આવે ત્યારે ના સમજાય ત્યાં સુધી, એટલે કે 2 થી 3 વખત ફકરો વાંચી જવાનો છે, ત્યારબાદ જવાબ આપવાના પ્રયત્ન કરવાનો છે. ફકરો આપણે વાંચીએ છીએ, ધ્યાન આપજો. તળાવો એ ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માઇલ સુધી ફેલાતું હોય છે. તે જમાનામાં તળાવો એવી રીતે બાંધવામાં આવતા કે જ્યારે તળાવ પાણીથી ભરાઈ જાય ત્યારે વધારાનું પાણી તેની નીચે બનાવેલા બીજા તળાવમાં જાય. આમ ક્રમશઃ એક પછી એક કરીને કુલ 9 તળાવો ભરાતા. વરસાદનું આ પાણી આખું વર્ષ વપરાતું. આજે આ ગઢસીસર તળાવનો ઉપયોગ થતો નથી. તે 9 તળાવોની વચ્ચે ઘણી બધી ઇમારતો અને બહુમાળી મકાનો બની ગયા છે. હવે આ તળાવોમાં પાણી ભરાતું નથી, વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. તો આ એક સરસ મજાનો વરસાદનું પાણી કઈ રીતે પહેલાં અગાઉના સમયમાં સંગ્રહ કરતા અને કઈ રીતે તેનો ઉપયોગ કરતા તે બતાવ્યું છે. પરંતુ આજે કોઈ જગ્યા બાકી રહી નથી. જ્યાં છે ત્યાં બધા લોકો વૃક્ષો પાડીને ઇમારતો, મોટી મોટી બિલ્ડિંગો બનાવી દે છે. હવે આ તળાવો જેવું કંઈ વધારે રહ્યું નથી.
આ ફકરામાં પાણીના કયા સ્ત્રોતની વાત કરવામાં આવી છે? તો પાણીનો સ્ત્રોત એટલે કે તળાવની વાત કરવામાં આવી છે. પ્રશ્ન 2, ગઢસીસર તળાવ કેમ બનાવવામાં આવ્યું હશે? તો પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવ્યું હશે. પ્રશ્ન 3, તમારા ગામની વાવ, તળાવ કે ગામ પાસેથી પસાર થતી નદીનું નામ લખો. તો અમારા ગામની પાસેથી પસાર થતી નદી ભાદર છે. તમારી આસપાસ જે નદી પસાર થતી હોય તે તમારે લખવાની છે. તળાવ સરોવરો કઈ રીતે ભરાતા હોય છે? તો તળાવ સરોવરો વરસાદના પાણીથી ભરાતા હોય છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, નદી પર નાનો આડો બંધ બાંધીને બનાવવામાં આવતા કૃત્રિમ તળાવને કયા નામથી ઓળખવામાં આવે છે? તો તેને ચેકડેમ તરીકે ઓળખાય છે. પ્રશ્ન 2, વડીલો પાસેથી જાણો કે તમારા ગામમાં ભૂતકાળમાં જ્યાં તળાવ કે તલાવડી હતી ત્યાં આજે શું છે? તો ગામમાં ભૂતકાળમાં જ્યાં તળાવ કે તલાવડી હતી ત્યાં આજે મકાનો અને ખુલ્લા મેદાનો થઈ ગયા છે. પ્રશ્ન 3, તળાવનો ઉપયોગ પાણી સંગ્રહ માટે કરવામાં ન આવે તો ભવિષ્યમાં શું થાય? તો તળાવનો ઉપયોગ જો પાણી સંગ્રહ માટે કરવામાં ન આવે તો ભવિષ્યમાં આપણને પાણીની અછતનો સામનો કરવો પડે. ભૂગર્ભ જળના પ્રમાણમાં ઘટાડો થાય, એટલે કે તળાવ ના હોય તો આપણે બધા શું કરીએ? જમીનમાંથી પાણી બહાર કાઢ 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 કરીએ અને જમીનમાં પાણી ઓછું થઈ જાય, એટલે કે ભૂગર્ભ જળમાં. બીજું કે તળાવની અંદર જો પાણી ભરેલું હોય તો ધીમે ધીમે જમીનમાં પણ ઉતરે, તો એ જે તળાવ રહ્યા નથી તો જમીનમાં પાણી ઉતરવાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. તો લોકોને સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી મળે નહીં. પ્રશ્ન 4, તળાવમાં કઈ કઈ વનસ્પતિઓ અને જળચર જીવો જોવા મળે છે તે વડીલો પાસેથી જાણો અને લખો. તો જો તળાવ ના હોય તો આ બધી વનસ્પતિ અને જળચર જીવો ક્યાં જાય, ક્યાં રહે? તો એને પણ રહેઠાણની અછત સર્જાય. તો તળાવમાં થતી વનસ્પતિઓમાં કમળ, લીલ તેમજ જળકુંભીનો સમાવેશ થાય છે. જ્યારે તળાવમાં રહેતા જળચર જીવોમાં માછલી, કાચબો, દેડકો, કરચલા વગેરે જોવા મળે છે. પ્રશ્ન 3, વરસાદ પડે ત્યારે તેનું પાણી ક્યાં ક્યાં જાય છે વિગતવાર જણાવો. તો વરસાદ પડે ત્યારે તેનું પાણી ભૂગર્ભ ગટરમાં, તળાવમાં તથા નદીમાં વહી જાય છે. આ બધું પાણી નદી મારફતે દરિયામાં ભળી જાય છે. કેટલુંક પાણી જમીનમાં પણ શોષાય છે. પ્રશ્ન 4, તમારા ઘરના વડીલો પાસેથી જાણીને લખો કે તેઓ પાણી કેવી રીતે મેળવતા હતા. તો વડીલો પાસેથી જાણ્યું કે તેઓ પાણી નદી, તળાવ તેમજ વાવમાંથી મેળવતા હતા. કેટલાકને વાડીમાં કૂવો હોય તો ત્યાંથી સિંચીને અથવા કે મોટર કે મશીન મૂકીને પાણી મેળવતા હતા. જૂના સમયમાં તેઓ કોસ દ્વારા પાણી કૂવામાંથી કાઢતા હતા, એટલે કે બળદ છે એને જોઈન કરી દે, બળદ આગળ જાય એટલે કોસ ઉપર આવે અને બહાર ઠલવાઈ જાય, આ રીતે કાઢતા હતા. પ્રશ્ન 5, નીચે પાણીને લગતા કેટલાક સૂત્રો આપ્યા છે, તેમાં ખૂટતો શબ્દ મૂકવાનો છે. તો જળ એ જ જીવન.
તે જ રીતે વૃક્ષો વાવો, વરસાદ લાવો. પાણીને બચાવો, તે તમને બચાવશે. પાણી અને વાણી વિચારીને વાપરો. પાણી એ વિચારીને વાપરો, વાણી એકવાર બોલાઈ ગયું પછી પાછું આવે નહીં. સામેવાળાને ખોટું લાગ્યું તો લાગી ગયું, પછી સોરી કહેવાનું રહે, પણ બોલી ગયા એ બોલી ગયા. પ્રશ્ન 6, તમારા વિસ્તારમાં પાણીને લગતા કોઈ તહેવાર ઉજવાતા હોય, ગીત, મેળા, ઉત્સવ કે સામાજિક રિવાજ હોય તો તે વિશે અહીં લખવાનું છે. તો પાણીને લગતા તહેવારો જેમાં હોળી અને ધૂળેટીનો સમાવેશ થાય છે. કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો, આવો ફાગણીયો લહેરાયો. કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો. રંગભરી પિચકારી ઉડે, હૈયે હરખ નમાયો. અબિલ ગુલાબ ગગનમાં ઉડે, અબિલ ગુલાબ ગગનમાં ઉડે, વજ્રમાં રાસ રચાયો, આવ્યો ફાગણીયો લહેરાયો. આવું સરસ મજાનું પાણીને લગતું અને તહેવારને લગતું પણ ગીત છે. તો આ રીતે તમે કોઈ પણ તમારા વિસ્તારમાં ગવાતું હોય તે ગીત પણ અહીં તમે લખી શકો છો. પ્રશ્ન 7, નીચે આપેલા યંત્રોના નામ લખો. અહીંયા યંત્રો આપેલા છે, જૂના સમયમાં હતા એ પણ આપેલા છે, એ તમારે લખવાના છે. સમજાય નહીં તો વડીલોને પણ કહેવાનું છે કે તમે આવું મશીન, આવું કંઈ જોયેલું છે, એ કઈ રીતે કામ કરતું, શું છે, એવું પૂછવાનું, વધારે માહિતી જાણવા મળશે. તો તે પૈકી પાણી ઉલેચવાના તમે જોયેલા યંત્રો વિશે વર્ગમાં ચર્ચા કરો. બાકી રહેતા સાધનો વિશે શિક્ષક કે વડીલ પાસેથી જાણકારી પ્રાપ્ત કરો. તો મિત્રો આ છે ડંકી છે. ડંકી છે એટલે કે પાણીનું તળ ઊંચું હોય ત્યાં આમાં પાઇપ ઉતારેલો હોય અને જે આ હેન્ડલ છે, આ હેન્ડલ આ રીતે ઊંચું નીચું કરો એટલે અહીંયાથી પાણી આવે. આ ગામડાની અંદર તો બધાએ જોયેલી જ હશે, સિટીની અંદર શહેરમાં કોઈએ લગભગ બહુ ઓછી જોયેલી હોય, કદાચ એ ગામડામાં ગયા હોય તો જોઈ હોય. આ કૂવો છે, અહીંયા ગરગડી હોય, ડોલ અંદર જવા દેવાની ગરગડીમાંથી, અહીંયાથી દોરી ખેંચવાની, આ રીતે છે. આ મોનોબ્લોક મશીન છે, એમાં અહીંયા આ રોટર ફરતું હોય અને બાજુમાં એક પંપ જોઈન્ટ કરેલો હોય, એ પંપ ગોળ ફરે એટલે કૂવામાંથી પાણી ખેંચી અને બહાર નાખે અને અહીંયા કુંડી એવું બનાવેલું હોય અને પછી ખેતરમાં પાણી જાય, એ રીતનું છે. આ છે રેટ. તો આ રેટ છે, આવું તો મેં પણ જોયેલું નથી, પણ માહિતીના આધારે રેટ છે એ ખબર પડી કઈ રીતે કાર્ય કરે છે, મને પણ ખ્યાલ નથી. તો આ સબમર્સિબલ પંપ એટલે કે આપણે દાર કે બોર બનાવીએ છીએ તેની અંદર આપણે આ આવી મોટર ઉતારીએ છીએ. આ મોટર છે, એની ઉપર આ પંપ છે, આ પંપ છે આની ઉપર લગાવેલો હોય એટલે આ મોટર ફરે એટલે આ પંપને પણ ગોળ ગોળ ફેવરે. અહીંયા જાળી હોય વચ્ચે, અહીંયા જાળી હોય, આ પાણી છે, આજુબાજુનું પાણી આ પંપમાં ભરાય અને પંપ પછી એને પ્રેશર આપી અને પાણી ઉપર બહાર કાઢે. હવે આ છે કોસ. કોસની અંદર એવું હતું કે અહીંયા નીચે આવી રીતના ચામડાનું એવું બાંધેલું હોય અને ચાર છેડેથી આ રીતે દોરી બાંધેલી હોય. બળદ છે એ દોરડાથી આ બાજુ બાંધેલા હોય. બળદ જેમ આગળ જશે એમ આ કોસ ઉપર આવશે, ઉપર આવે અને બહાર કાઢી અને અહીંયા કુંડીમાં ઠલવી દેવાનું પાણી. પાછા બળદ નજીક આવે અને પાછું નીચે પડે અને પાણી હોય એમાંથી આ પાછી આ પોટલી જેવું મોટું બનાવ્યું હોય ચામડાનું, એની અંદર પાણી ભરાઈ જાય. આ રીતે કામ કરે છે. હવે આ મોટર છે, આપણે જનરલી ઘરમાં મોટર વાપરીએ છીએ તે જ મોટર છે, દરેકે જોઈ જશે. આ પવનચક્કી છે અને આ જનરેટર પંપ છે, જનરેટર છે, એટલે કે વીજળી ના હોય તો પણ એમાં ડીઝલ કે વેડીને આ પંપ ચલાવી શકાય. પહેલાંના જમાનામાં વટે માર્ગું કે મુસાફરી માટે પીવાના પાણીની શું વ્યવસ્થા હતી અને અત્યારે શું વ્યવસ્થા છે? અત્યારે તો આપણે બિસ્લરીની પાણીની બોટલ લઈ જઈએ છીએ, એ છે ને. પહેલાંના સમયમાં શું હતું? તો વોટર બોટલ, આ અત્યારે સ્ટીલની બતાવી છે, અત્યારની બોટલ છે, પરંતુ જૂના જમાનાની અંદર પેલી બતક કહેતા, આવી મસક કે બતક એવું આવતું લાકડાનું. આ પોટલી છે, પેલું માટીની આવતી એ વાપરતા. તમારા વડીલને દાદાને પૂછજો. પછી આ કૂવો હોય, કૂવામાંથી પાણી પી લેતા. આ મસક છે એ પોટલી હોય અને ધીમે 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 પવન આવે એમ ઠંડી થાય મસ્ત. પછી પરબ બાંધેલી હોય તો ત્યાંથી પાણી પીતા. પછી લોટો અને દોરી, તો આ રીતે લોટો દોરી રાખતા, કૂવામાંથી કે જ્યાં પાણી હોય ત્યાં ભરી લેતા. અત્યારે આ વોટર જગ રાખીએ છીએ, પહેલાં મોટર પંપ રાખતા. આવો મોટર પંપ હજુ પણ આપણે છે, પેલું ટપ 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 કરતું મશીન ચાલે છે તે. પછી આ વાવ, તેમાંથી તેનો ઉપયોગ કરતા. તો હવે પહેલાંના જમાનામાં પાણી પીવા માટે કૂવો, પરબ, લોટો, દોરી, ડંકી અને મસક તેમજ વાવની વ્યવસ્થા હતી. અત્યારના જમાનામાં પાણી પીવા માટે water jug, water bottle, motor pump, પાણીના પાઉચ વગેરેની વ્યવસ્થા છે. તો બાળમિત્રો, અહીંયા આપણે જળ એ જ જીવન, પાણી વગર જીવન શક્ય નથી, એટલા માટે પાણી વાપરી સાચવીને જરૂર હોય તેટલું જ પાણી વાપરવું જોઈએ. જરૂર વગરનું પાણી વધારે વાપરવું જોઈએ નહીં. ગાંધીજી કહેતા હતા ખપ પૂરતું જ પાણી વાપરવું જોઈએ. તો મિત્રો, અહીંયા આપણો આ વીડીયો છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના સાતમા પાઠની અંદર. ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.